ગુજરાત રાજ્ય વિધાનસભાની અનુસૂચિત જનજાતિઓના કલ્યાણ માટેની સમિતિના સભ્યોએ છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના હાંડોદ ખાતે આવેલ જૂથ પાણી પુરવઠા યોજનાની મુલાકાત લઈ અધિકારીઓ સાથે સમીક્ષા કરી. સંખેડા તાલુકાના હાંડોદ ખાતે ગુજરાત વિધાનસભાની અનુસૂચિત જનજાતિના કલ્યાણ માટેની સમિતિએ મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન આ કમિટીના અધ્યક્ષ સંખેડાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, તેમની સાથે છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, અન્ય ધારાસભ્યોમાં કાંતિભાઈ ખરાડી, કનૈયાલાલ કિશોરી અને મોહનભાઈ કોકણી ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે ગુજરાત રાજ્ય વિધાનસભા સચિવાલયના ઉપસચિવ પાર્થ પ્રજાપતિ સહિત અન્ય અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સંખેડા તાલુકાના હાંડોદ ખાતે આવેલી આ જૂથ પાણી પુરવઠા યોજનાનું જે પાણી છે એ નર્મદા નહેર મારફતે આવે છે. નર્મદા નહેરમાંથી લગભગ બાવીસ કિલોમીટર દૂરથી પાણી આવે છે અને હાંડોદ મુખ્ય હેડવર્ક્સ ખાતેના જળ શુદ્ધિકરણમાં ફિલ્ટર કરી ક્લોરિનેશન યુક્ત પાણી જૂથ પાણી પુરવઠા યોજના અંતર્ગત લગભગ તેત્રીસ જેટલા ગામોને પૂરું પાડે છે. આ પીવાનું પાણી આ વિસ્તારના લોકોને મળી રહે તે માટેની આ યોજના છે, જેના થકી આ વિસ્તારના તેત્રીસ જેટલા ગામોના લોકોને લાભ થઈ રહ્યો છે. આ પ્રસંગે સંખેડાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવીએ જણાવ્યું હતું કે
અનુસૂચિત જનજાતિ કમિટી ગુજરાત વિધાનસભાની તારીખ છવ્વીસ અગિયારથી અંબાજી ખાતેથી આ પ્રવાસ શરૂ કર્યો હતો. ગુજરાત રાજ્યની અંદર પાણી પુરવઠા વિભાગની યોજના કેવી ચાલે છે, કયા કયા જિલ્લામાં કાર્યરત છે, એનો અભ્યાસ એના અભ્યાસ માટે આ કમિટી અંબાજી ખાતેથી, ત્યાં અંબાજી ખાતે બનાસકાંઠાના અધિકારીઓ સાથે પાણી પુરવઠા વિભાગની યોજનાઓ કેવી ચાલી છે, અમીરગઢ તાલુકો, દાંતા તાલુકો, આ ધારાસભ્ય પણ ત્યાંના જ છે કાંતિભાઈ ખરાડી, એમની પણ યોજનાઓની માહિતી મેળવી. ત્યાર પછી સાબરકાંઠાની એકસો ત્રેવીસ ગામોને પાણી આપે છે એ યોજનાની પણ વર્ક સ્ટેશનની અમે મુલાકાત લીધી. ત્યાર પછી અરવલ્લી જિલ્લામાં દેવમોરી હેડવર્ક્સની પણ મુલાકાત લીધી. એના એકસો ને દસ ગામોને પાણી મળે ત્યાંથી આ યોજના થકી. અને કાલે આપણા પૂર્વ કેબિનેટ મંત્રી સંતરામપુરના શ્રી દિનોર સાથે તેમની સાથે સંતરામપુર તાલુકાની અડસઠ ગામોને પહાડ ઉપર એક યોજના બનાવી છે, આખો વેહ, ત્યાં પણ મુલાકાત કરી ગોઠીપ, અને ત્યાં પણ બધા સરપંચો, આગેવાનો બધાને મળ્યા કે આ ગુજરાત સરકારની આપણા માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની દૂરંદેશી એમની આગવી પ્રતિભા અને એમની એમને માટે વિચારાય કે એમને સંકલ્પ કર્યો છે બધાને કે ભાઈ આદિવાસી સમાજના જે ગામો છે, અમીરગઢથી ઉમરગામ સુધી પાંચ હજાર આઠસો ને બોતેર ગામડા આવે આદિવાસી સમાજના અને પંદર જિલ્લા આવે, અને એમાં બધા જિલ્લાઓની અંદર ડુંગરોમાં, પહાડો ઉપર ન ભૂતો ને ભવિષ્યથી પંચાલુ પહેલાંની પરિસ્થિતિ શું હતી અને આજે પરિસ્થિતિ શું છે એ અમે આ બધા ધારાસભ્યો અમારા બધાએ મુલાકાત કરી અને જોયું કે પહેલાં આવું નહોતું ને અત્યારે ઠેઠ પહાડો ઉપર મોટા મોટા ડુંગરા કાપીને આ યોજનાઓ કરોડો રૂપિયાના ખર્ચે પ્રજાને માટે બનાવી છે. આ સરકારને ખરેખર અભિનંદનને પાત્ર છે. અને આદિવાસી સમાજની અંદર આપણે આપણા તાલુકાની વાત કરીએ તો અહીંયા પણ તે બેતાલીસ કરોડના ખર્ચે આ યોજના અહીંયા ચાલુ થઈ છે. હવે ટેસ્ટિંગ એનું ચાલી રહ્યું છે. આપણા લવેડપત્રાની અંદર, આપણા તાંદળજા, આપણા વિધાનસભાની અંદર બસો કરોડના ખર્ચે બસો ગામોને પાણી આપવાનું કામ આપણી સરકારે ચાલુ કર્યું. અમારો અમારી ખ્વાશ હતી કે આપણા બધા જ ગામોને પાણી મળે એની સુવિધા આપણે કરવી છે, અને આ સરકારે બધા જ તાલુકા, એ નસવાડી હોય, નસવાડીમાં પણ પાંચોંબા યોજના એકસો ને વીસ કરોડના ખર્ચે લગભગ એકસો ને વીસ ગામોને એ પાણી પૂરું પાડી રહી છે. એવી બીજી કુપ્પા યોજનાનું કામ લગભગ ઓગણસિત્તેર ગામોની એ પણ આપણે કાર્યરત છે. એ પણ કામ પૂરું થવાના લગભગ બે ચાર મહિના લાગશે. એટલે આપણી વિધાનસભાની અંદર ચારસો ને ચોવીસ જે ગામો આવે છે એમાં પાણીના સોર્સ લઈને આપણે પાણી આપણે પૂરું પાડવાનું આ યોજના આ વિસ્તારમાં ખૂબ સારું કામ થઈ રહ્યું છે. ત્યારે આજે અહીંયા અમારા ધારાસભ્યો પણ આવ્યા છે, એમણે પણ આપણે અહીંયા જનદાદાના દર્શન કરવા પણ લઈ ગયા હતા, લાવો આપ્યો કે અમારા ડુંગર વિસ્તારમાં જન હનુમાન એ પહેલું અમારું સંખેડા વિધાનસભાનું પહેલું બૂથ છે, અને ત્યાં દાદાના દર્શન આપણે બધાને કરાવ્યા અને ત્યાંથી આપણે અહીંયા આ હાંડોદ અહીંયા આવ્યા છે. અહીંયા પણ આપ સૌએ બધું અમારું સ્વાગત કરું. કમિટીના અધ્યક્ષ છું અને એ નાતે બધાને આખા વિસ્તારમાં ગઈ સાલ અમે સિંચાઈ વિભાગના આ કામો જોવા માટે અમે ડેમો એ બધું ઠેઠ હમણાં વિસ્તારમાં સુરત, તાપી એ વિસ્તારમાં અમે બધે ફર્યા હતા. ત્યાં પણ એલઆઈની જે સ્કીમો છે એ આધારિત સ્કીમો પણ તે ખૂબ સારી કામ થાય છે. તો આજે બધા અહીંયા આપણે આ છેલ્લો અમારો પોઈન્ટ હતો, એ અહીંયા અમે બધાએ મુલાકાત લીધી.